વીરતા, ત્યાગ અને બલિદાનના પરમ પ્રતીક જૂનાગઢના જૂના ગઢમાં સ્થાપિત થશે. ઉપરકોટ ખાતે ત્યાગ, બલિદાન તથા સાહસના આદર્શ પ્રતીક યદુકુળ શિરોમણી વીર દેવાયત આપા બોદર તથા રા નવઘણના ઇતિહાસને દર્શાવતા મેમોરિયલના વિકાસ કાર્યનું આનંદભેર ખાતમુહૂર્ત કર્યું. આશરે એક હજાર વર્ષ પૂર્વે આડીદર બોડીદરના પાદરમાં આહિર સમાજના આશરા ધર્મને અમૃત આપનાર વીર શિરોમણી દેવાયત આપા બોદરની પ્રતિમા તથા તે સમયના ઇતિહાસનું દર્શન કરાવતું આ મેમોરિયલ ઉપરકોટની ગરિમામાં નોંધપાત્ર વધારો કરશે. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન તથા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં વિકાસ ભી વિરાસત ભી ના મૂળમંત્ર સાથે સદી જૂના સમૃદ્ધ ઇતિહાસને જીવંત રૂપ આપવા ગુજરાત સરકાર કટિબદ્ધ છે.
આપણા સમાજ માટે સુવર્ણ દિવસ. એક હજાર વર્ષ પહેલા એક હજાર પચીસમાં આપેલું બલિદાન ને યાદ રાખવા માટે મેમોરિયલ બે હજાર પચીસમાં બની રહ્યું છે.
આજે એક નવો સૂરજ ઉગી રહ્યો છે અને એ સૂરજ એટલે કે જુનાગઢના ઇતિહાસ સાથે કંડારેલી આ કથાઓ, આ વાતો, એટલે વીર દેવાયત બોદર, રા નવઘણ, વીર ભીલડા અને દાસી વાલબાઈના મેમોરિયલનો આજને આ ખાત.
દરેક વ્યક્તિ આ વાત કરતું હોય છે, એમાં ગર્વ લેતું હોય છે. આપણે કહેતા હોય છે કે અમે વીર દેવાયત બાપાના વંશજો છીએ, પણ એ દેવાયત બાપા કરી ગયા એમાંથી આજે આપણા સૌમાં કેટલી કરવાની ક્ષમતા?
આ મેમોરિયલ ઊભું કરવાની જરૂરિયાત કેમ પડી છે? આ લાગણી ધીમે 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 જે ઓછી થતી જાય છે, વફાદારીની, વિશ્વસનીયતાની, ખાનદાનીની, એ લાગણી ભવિષ્યમાં પુનર્જીવિત થાય એના માટેના માનનીય નરેન્દ્રભાઈના પ્રયાસો છે.
આજનો દિવસ આપણા બધા માટે ખૂબ આનંદનો દિવસ છે. આજનો આ પ્રસંગ છે એ ખાનદાની, અમીરી અને ખુમારીની ત્રિવેણી સંગમનો આ પ્રસંગ છે. અમારા આસરા ધર્મનો ના પ્રતીક એવા સુરવીર, આપણા સૌના આદર્શ વીર દેવાયત બોદરનું સ્મારક બનાવવા માટેનો સંકલ્પ જે સમાજ, આ આખો વિસ્તાર બધાનો હતો, એ સાકાર થઈ રહ્યો છે.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા ખાતે તારીખ છ એપ્રિલ બે હજાર પચીસના રોજ સંસ્થામાં હનુમાનદાદાના સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવેલ. સંસ્થામાં વર્ષ બે હજાર પંદરમાં રામનવમીના દિવસે પંચમુખી મહાકાય હનુમાનદાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલ. તે સ્થાપના ભવનાથના મહંત શ્રી શ્રીનાથ બાપુ તથા આશ્રમના ભારતી આશ્રમના મહંત શ્રી હરિહરાનંદ બાપુ ખાસ ઉપસ્થિત થયેલ. સ્થાપનાને આજે દસ વર્ષ પૂર્ણ થયા, તેથી સંસ્થાના ખાતે સુંદરકાંડના પાઠનું આયોજન કરેલ, જેમાં સંસ્થાના નિવાસ કરતા અતિગંભીર અને દિવ્યાંગ બાળકો તથા સ્ટાફ પરિવાર હાજર રહેલ, તેમજ સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર તેમના પરિવાર સાથે ખાસ ઉપસ્થિત રહ્યા અને દાતાઓ પણ ઉપસ્થિત રહ્યા.
બધા બાળકો શાંતિથી ગોઠવાઈ ગયા? રેડી? બધા રેડી છો? કમ્પ્લીટ તૈયાર? ચાલો તો બધા શાંતિથી બધા બેસી.
આ કાર્યક્રમ બપોરના ચાર વાગ્યાથી શરૂ કરેલ અને સાંજે આઠ વાગ્યા વાગ્યે પૂર્ણ થયેલ. પછી હનુમાન દાદાની આરતી પ્રમુખ તથા નિવાસ કરતા દિવ્યાંગ બાળકોએ કરેલ અને તમામ બાળકો અને સ્ટાફને પ્રસાદી પણ આપવામાં આવેલ. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર તથા સ્ટાફે ભારે જહેમત ઉઠાવેલી.
શ્રી કષ્ટભંજન હનુમાનજી સુંદરકાંડ ગ્રુપ હું અહીંયા લઈને આવ્યો છું અને મારા ગ્રુપ વતી અહીં દરેક દિવ્યાંગ બાળકો અને સર્વેનું હું હાર્દિક સ્વાગત કરું છું. સાંપ્રત એજ્યુકેશન દિવ્યાંગ બાળકોની સંસ્થામાં પંચમુખી દાદા બિરાજમાન છે અને રામનવમીનો પણ આજે સારો સહયોગ હોય અહીં પંચમુખી દાદાની સ્થાપના થયેલી છે. આજે એને પંદર વર્ષ પૂરા થયેલા છે. એ વાતનો પણ મને આજે વિશેષ આનંદ છે અને આવો અનેરો અવસર ક્યાંથી મળે? આ દિવ્યાંગ બાળકોની સાથે મને આજે પાઠ કરવાનો મોકો મળ્યો છે. ખરેખર મારા માટે ઉત્સાહની આનંદની વાત છે. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં જોને નેહ, આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં જોને મેં, સખી આજ અમારે ઘેરે કંચન વર્ષે મેં.
જય શ્રી રામ. આજે રામનવમીના દિવસ નિમિત્તે આપણી સંસ્થાના પટાંગણમાં પંચમુખી હનુમાન દાદા બિરાજમાન છે, ત્યારે આજે આપણી સંસ્થાના જે અનાથ દિવ્યાંગ બાળકો છે ત્યારે સુંદરકાંડના પાઠનું આયોજન કરેલું છે. તેમાં કમલભાઈની સમગ્ર ટીમ સાજિંદા સાથે આવી અને આજે પંચમુખી હનુમાન દાદાના સાનિધ્યમાં તમામ દિવ્યાંગ બાળકો અને મારા સ્ટાફ પરિવાર સાથે જે સુંદરકાંડના પાઠનું આયોજન કરેલ છે. ખરેખર આ પવિત્ર જગ્યા છે. અત્યારે આપને ખબર છે એમ સમગ્ર જુનાગઢ જિલ્લો તો ઠીક, પણ આખા ગુજરાતમાંથી અનાથ દિવ્યાંગ બાળકો આ જગ્યા ઉપર આવે છે. આપણે સારી રીતે તમામ સુવિધા આપીએ છીએ. એ પંચમુખી હનુમાન દાદાની કૃપાથી આ કદાચ શક્ય બનતું હશે. એટલે આજે અમારી સંસ્થામાં જે પંચમુખી હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ તેમના આજે દસ વર્ષ પૂરા થાય છે. રામનવમીના દિવસે પંચમુખી હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા સાથે મંદિરનું નિર્માણ થયું હતું અને ત્યારે સંસ્થામાં ધીમે ધીમે અત્યારે સત્યાસી બાળકો નિવાસ કરી રહ્યા છે. ત્યારે રામનવમીના દિવસે આજે અમે આ સુંદરકાંડ સુંદરકાંડના પાઠનું આયોજન કરી અને સમગ્ર દિવ્યાંગ બાળકો સતત નિરોગી રહે તેવી પ્રભુ પાસે પ્રાર્થના સાથે આજે આ આયોજન સરસ મજાનું કરેલું છે.